અરે ભગવાન, હવે શું કરવું? ગુંજામાં એક રૂપિયો નથી. અરે ભગવાન, હવે તો તું લઈ લે તો હારું. લે ખા, નકરું ખા ખા જ કરસ. આ કંદરીને ખાય જઈ મને. હાલે એ ખાજે થોડું પાણી પી જાજુ. અને મને આ ગુંજામાં એક રૂપિયો ન રવા દીધો તે. અને આમ જો આ ઝૂંપડામાં રહું છું. અરે તારી. અને દૂધ એક વાટકો દૂધ કાઢે, કાંઈ ન કાઢે. આમાં શું મને ભૂખ ભેગો કર્યો. હા, ભેંસે તો મને હવે થકવાડ્યો. ગુંજામાં એક રૂપિયો ન રવા દીધો. આહા,
એ ડોહા, એ તેલ નથી, તેલ લઈએ, શાકજી નું બનાવશું.
તેલ લેવા કાઢે ત્યાં સાતસો રૂપિયા તો ઓલો માગે છે ને મને ઉભો રહેવા ન દે. અને ધધડાવી કાઢે અને મારે એ નોખો. મારે જાવ, તું જા, હાલ જા, હાલ ઉપર જા તો ખરી. ન્યા જા તો દુકાને તો જા.
એ ઓલી પોપટ છે દુકાને તેલ લઈ આય.
હા, ઈ પોપટિયો
એ હાલે.
પોપટિયો સાતસો રૂપિયા માગે છે. ત્યાં મને દુકાને ન કરવા દે. જો વહુ આગળ પૈસા હોય તો લઈ આવી દઉં.
એ લી, તાર પાસે કેટલા પૈસા છે? થોડાક હોય તો દેને, મારા છોકરાને ફી ભરવાની છે.
એ થોડાય નથી.
એ પરમદી તો પાંચ હજાર તો દેખાડતી હતી.
ઈ છે ને ઓલો ડોહો નો રહ્યો, ઈન પેટીમાં જ સોઈલ લીધા હતા.
એ બટા, પૈસા દ્યો, તેલ લેવા જાવું છે.
એ અમે શું કામ દે, અમે તો નોખા છે.
આ તમારા ખાતે કરી દીધું એટલે
તે ખાતે કરી દીધું હોય શું હતું?
આ ગરાણા કાઢીને હાંજે દઈ જાજો મને ઘરે.
ઈ તો તમે મરો ને એટલે બધું અમારું હોય.
મારા દીરા જીવતા મારી નાખે છે. હું પોપટિયાની દુકાને જાઉં છું, સાતસો રૂપિયા માગે છે. તેલ દે તો ભલે, ને ઓલી ભેંસ બાંધીને ઈ વેચી નાખીશ.
એ વેચી નાખો જાવ.
એ હજે તેલ લેવા નથી ગયો? એ ગાયો ગા જા, શાક બનાવું.
તે વહુને મોઢે ચડાવ્યું છે, એક સો રૂપિયા ન દીધા. પોપડિયાની દુકાને સાતસો રૂપિયા તો નામું છે. હું જાઉં છું, તેલ દે તો ભલે, ન દે ને તો ઓલી ભેંસ બાંધી વેચી નાખી.
એ મેં મોઢે નથી ચડાવી, તેલ મોઢે ચડાવી હે.
ખાવા પીવા એક ભેંસ એક વેચી છે, ઈ ડોહો કે ઈ વેચી નાખી છે અને દૂધ લેવાના પૈસા નથી. શું કરશું?
એ તું ટેન્શન લે માને, આમ તોય તાર જેઠ નહીં વેસવા દે. તું હું કામ મોરી પડે?
બેઠ બેઠ્યું વાતું કરો, ગાયો ઘા નીંદો. આમ તમારો બાપ વરસાદ સીડ્યો છે અને સીંડું કેવડું બુરીને આવ્યો હું.
એ ડોહાને કઈ કહી દીજો, હમણે પૈસા લેવા આયા તા અને કે ઓલી ભેંસ છે ઈ વેચ દેવી છે.
તે નો હોય હવે ઈ તો દૂધ ખાવા રાખો, કઈ ડોહો એમ છે, લેવું જાવ એમ પા અને આવજો એવું લાગે તમે હોતે.
એ હા.
બધાને પડ્યો દે ને,
લાવો પૈસા.
પણ લઈ લઈને વ્યા જાય.
બાકી હાવ બંધ જ કરી નાખ્યું હે.
પછી દે ને ભાઈ, લઈ ગઈ છે, વ્યા જાય.
ના બાપા ના, એ ધંધો જ ન કરો, જાઓ.
લા કે જાઓ લીધો વાત તો.
ના ભાઈ ના.
હું શું કહું, મારા પૂછ્યા વગર કોઈને બાકીમાં એક રૂપિયા નહીં દેવાનું.
આવા ને આવા હાલ્યા જ આવે નકરા. મારા દીકરા મારા વાહનમાં ડબલા ખાલી થવા આયા હવે. હા આયો.
એ પોપડિયા, એક કિલો તેલ દે ને.
હા લાય પૈસા, લાય પૈસા જોઈ દઉં.
એટલે પૈસા ક્યાં ગુંજામાં હતા?
હા
પૈસા નથી એના બધે.
તોય પણ મોયલા સાતસો તારી પાસે હું માગું હું મનાણો હોતે.
એટલે ગામ છોડીને વ્યો જાય, દેશ કે નથી દેતો?
એટલે અમારી તોય ધમકી આપે, શું કરવું જોઈએ?
એટલે દે ને થોલામાં એક બની ઠોકીને વ્યો જાય.
પણ સાતસો તો તારી પાસે માગું હું. એ મેઘા તું સાયકલ લઈને નીકળ ને ભાઈ, અત્યારે ડોશી ગયા હે અને તારી ઉપર એક ફૂટો ખસે ને તો વિયો જામ. હાલ નીકળ. આવતો ને મારી દુકાન કોરે દેખાતો નહીં હો ભાઈ, કોઈ દી આવ્યો ને.
આ ડોહો ક્યારે આવશે? શાક બનાવવું હે. એક કલાક નો ગયો, હજે ના હાલ્યો.
પચાસ પચાસ હજાર નું નામે લઈ આવતો, એટલે એક સાતસો રૂપિયા છે ને તોય નામે નથી દેતા.
એ ડોહા, એ તેલ લાયો?
અરે પોપટીયો મારવા દોડ્યો, તારા બાપની હોળી કેમ મારી નાખું ઠાર. તેલે ન દીધું અને માંડ આવવા દીધો, મારવા દોડ્યો ન્યા દુકાને. નકા હવે ભેંસ વેચી નાખીશ.
માડી અને બાપા જો સાંભળી લીજો, ભેંસ ભેંસ વેચવાની થતી નથી, પછી નો કેતા મને.
ભેંસ ભેંસ વેચવાનું કાંઈ નથી થતું.
એ કઈ અમારે ખાવું શું? આ એક તો ગુનામાં પૈસા નથી.
એ તો આ જમી પડી એની ઉપર લોન લઈ લ્યો.
એ તમારી બાપ પાંચ વર્ષથી ગીરવે પડી છે, એમાં કઈ થાય એવું નથી.
એ વાહન ઉપર એ લોન મળે છે.
મારે છે વાહન?
એ આ રહી આવડી મોટી સાયકલ.
સાયકલ માથે લોન દે?
હા દે જ દે ને, શું કામ નો દે?
હાલો મને દુકાન દેખાડો. હાલો.
પણ છે ને લોન નહીં ભરો તો સાયકલ પાછી ખેંચી જાય છે.
હો ભલે લઈ જાય. હાલો.
હા તે હાલો.
હાલો, મારે આવું.
હાલો.
અને હાસુ નો કેતા આપણે વાડી છે અને મકાન છે અને ભેજું છે એવું કઈ નો કેતા.
શું સાહેબ, એક હપ્તો ખીડ્યા તા તમે આખું મોટરસાયકલ અમારું ખેંચી ગયા.
તો પણ ખેંચી જ જાય ને, તમે હપ્તો ખડવા દો પછી નો ખેંચી જાવ મોટરસાયકલ. અને હવે એ કઈ હપ્તો ખડવા દેતા નહીં અને ત્રણ હજાર રૂપિયા હપ્તો છેડ્યો છે. કેટલો? લાવો ત્રણ હજાર રૂપિયા.
દે દે ત્રણ હજાર. એક હપ્તો ખડી ગયા તો મોટરસાયકલ ખેંચી ગયા. હાલો ત્રણ પૂરા.
લાવો ગણી લો.
ગણો ગણો.
હાલો, બે નંબરનો રૂમ છે, એમાં સહી કરાવીને હવે તમે નીકળો.
અહીંયા?
હા.
એટલે સાહેબ તો બેઠા છે પણ વહુ ઉપર લોન દીશી.
એટલે પૂછવામાં શું જાય, પૂછવી જ ખરા. હાલ દે તો ભલે, નહીતર પાછા.
એ વાત તારી છે. એ સર.
હા બોલો ને, શું કામે આયા? આ લોન બોન તમારે કઈ કરવાની છે? કોઈ ગાડીની, કોઈ મોટરસાયકલની, કોઈ ટ્રેક્ટરની, ગમે કોઈ લોન કરવાની છે તમારે?
એ મારી વહુ ઉપર લોન કરવાની.
તમારી વહુ માથે લોન કરવાની છે?
દ્યો હો ને.
તો મારે પણ અંદર મેડમને પૂછવું પડે.
સમજો, મારે પૈસાની જરૂર છે અને જલ્દી પૂછો ને, મારી વહુ ઉપર લોન કરવાની હો.
ચાલો પૂછતો આવું.
પૂછતા હો, પૂછતા હો.
પૂછતા હો ને જલ્દી.
મળી જશે.
આ મેડમ, બે જણા વહુ માથે લોન લેવા આવ્યા છે, હા પાડો કે ના પાડો?
વહુ માથે લોન હોય? કયા એવા ગધાડા? હાલો તો મેડમ.
એટલે મારો તો
કોણ વહુ માથે લોન લેવા આવ્યું છે?
મારે મારે લેવાની.
આ બેન મૂકતો એક એક.
એટલે વહુ માથે લોન હોય હે?
પણ પૈસાની જરૂર હતી તે પછી કાંઈક તો કરવું ને મારે.
કેમ તાર લેવી?
હા.
વહુ માં લોન હોય? વહુ માથે હે? હાલ તું હાલ. વહુ માં લોન હોય?
પણ જરૂર છે પૈસાની.
આમ દરવાજો હે, આમ નીકળો ને ટાંગા ભાંગી દઈશ. અરે આવા નવા હાલ્યા દાવો હો.
જ્યાંથી ને હાલ્યા એટલે ગધાડા, તને ખબર ન પડતી?
પણ મેડમ આવે એટલે શું કે મારે ના પાડવી લોન લેવા આવે એટલે વહુ માથે કયો છે?
પણ શ્યાય વહુ માથે લોન હોય? હવે કોઈ આવા ફાદલિયા આવ્યા ને એટલે તું નોકરીમાં જઈશ, સમજાય આને?
એટલે વહુ માં લોન હોય હે?
ગધાડા પાછો અંદર પૂછવા આવે છે? એવું પૂછવા આવવાનું હોય?
પણ મારે પૂછવું જ પડે ને સર.
હવે તો આવા નમૂના કોઈ અંદર આયા ને તો તું નોકરીમાં જઈશ, સમજો? અને ધ્યાન રાખજે હવે.
આપણે હવે ધ્યાન રાખીએ.
ધ્યાન
હવે જાઓ તમે.
વહુ માથે લે.
અલ્યા મેઘા, આ બધા કિનકોર જાવ છો?
અરે લોન લેવા જાય છે આ સાયકલ માથે
શેની લોન? સાયકલ માથે લોન કેટલી?
પચાસ હજાર.
<laughs> એટલે સાયકલ માથે કોઈ લોન દે પચાસ હજાર?
અરે આ વહુ કે છે
કોણે તમને સડાવી માર્યા આવા?
અરે સરપંચ દે જ છે.
પચાસ હજાર લોન
હા અરે દે જ તેને.
નો દે, નો ભલા,
એટલે દે જ છે.
કોઈ નો દે. દેતા છે
હમણાં ખબર જોઈ આ આ કોણ કેવાય ખબર છે?
કોણ?
મેઘો મેઘો આ લઈને આવવાનો.
અરે વાહ, સાના માના પાછા વ્યા જાવ, મોટા પડશો, કોઈ નો દે.
ભલે પડી પોઠા
જાવ તમતાર, મારે શું ભલા મીણો
સરપંચ લઈને જ આવી, તમે જોજો.
લઈને જ આવી તું, આમ તું જોઈ રહી એમ.
આ ઠોઠિયાની કોઈ નો દે, શું વાત કરો?
આવો બેનો આવો, આ બાજુ રહ્યો. આવો ભઈલા, તમે આ બાજુ બી આવો.
આજ સાહેબ લાગી હો, આજ પૈસા દેતા હશે.
આવો બાપા આવો. તમારે વાડી માથે લોન લેવાની છે કે મકાન માથે લોન લેવાની છે?
મકાન માથે નથી લેવાની, વાડી માથે નથી લેવાની, આ સાયકલ માથે પચાસ હજાર ની લોન લેવાની છે.
તમારે આ સાયકલ માથે પચાસ હજાર ની લોન લેવાની? આ ડોહો ગાંડો થઈ ગયો શું?
એટલે કા તું દાંત કાઢે,
બોલો તો ફરીને શું કીધું?
કા તું દાંત કાઢે દેવી શક નહીં?
આ સાયકલ માથે તમારે પચાસ હજાર ની લોન લેવાની છે?
હા
તો લ્યો હું મારી મેડમ ને પૂછતો આવું.
પૂછ ઉઠ.
સાહેબ એમ છે હો. હે મેડમ, સાયકલ માથે પચાસ હજાર ની લોન મળે કે ન મળે? તમે બહાર આવો તો.
સાયકલ માથે પચાસ હજાર ની લોન? એ મેડમ, આ ગધાડાને તમે ક્યાં પટાવાળામાં રાખ્યો? હાલો તો.
આયો આયો ભાઈ, બોલ તો.
સાયકલ માથે પચાસ હજાર ની લોન?
સાયકલ માથે લોન લેવાની પચાસ હજાર ની?
હા સાહેબ,
સાયકલ માથે પચાસ હજાર ની લોન લેવાની છે.
બાપા, આ સાયકલ માથે પચાસ હજાર ની લોન? પચાસ હજાર ની લોન આ સાયકલ માથે આવે?
અરે પચાસ લાખ દે તો ન દઉં. આ મારા દાદાની છે સાયકલ.
આ તો લઈ જાવ તો શું લાયા છો અહીંયા? હે ઉપાડ તારી સાયકલ હાલ.
હાલો, આનમાં લોન બોન નહીં આવે, ઉપાડો સાયકલ હાલો.
હવે એમાં પંખા નથી ની માથે પચાસ હજાર ની લોન આવે?
હાલો બાપુ, લઈ લ્યો હાલો.
હાલો.
આ તો અમે સાયકલ દઈએ નહીં, પણ આ તો અમે કપાઈને સીડા થઈ ને એટલે, નકર આના લાખ રૂપિયા હું પાંચ લાખ કેતોય ન દઈ.
હા તે ઉપાડો ઉપાડો, હાલો ઉપાડો.
સાહેબ આ તો મારા દાદા વખતની છે સાયકલ, આ તો મારા બાપાની જરૂર છે એટલે.
પંખા વગરની સાયકલ છે, એનું કાંઈ ન આવે. હાલો હાલો લઈને ઘરે વેતા થાવ.
લઈ લ્યો બાપા, હાલો.
તને ખબર ન પડતી આવા નવા હાયલા આવે છે.
એ મેડમ ઉભા રહ્યો, પણ એ નહીં જાય ને તો મારો પગાર તમે કાપી લેજો. મારો પગાર તમે કાપી લેજો, એ નહીં ભરે ને તો મારા પગારમાં તમારે મહિનાનો પગાર મારો કાપી લેવાનો.
પણ એલા એવાનું તું ક્યાં માથે લેસ કાકા, એ દિશે નહીં.
અરે દઈ દીશે ભાઈ, સાહેબ હારા માણસ છે, દઈ દીશે દઈ દીશે.
તું એલા બધાને હારા માણા નો હમજ કાકા, બૂસ મારી દેશે, આ તારું લાગી જાય છે.
અરે નો લાગે સાહેબ, હારા માણસ છે, જો ને હવે પચાસ હજારની લોન તો મારા પગારમાંથી પચાસ કાપી લીજો મારા પગારના.
નહીં દે શું કરશું? હા શું કે?
હા હા ચૂકવ.
એ આંકે હાલ, એ ડો આંકે આવો.
બોલો સાહેબ બોલો.
હાલ ભાઈ, ને આને માથે લીધું છે એટલે દઉં છું, નકર આવે નહીં એની માથે પચાસ હજારની લોન.
હા હા હા, વાંધો નહીં. તમ તારે સાહેબ હું બેગ કરતા તમ તારે વ્યાજ તમે કહીશો એટલું બમણું ભરીશ બસ.
વીસ ટકા થાય છે.
હા તે વાંધો નહીં, ત્રણ ત્રણ મહિનામાં દઈ દઈશ.
તારે સાયકલ છે એટલે પચીસ થાય છે.
હા વાંધો નહીં.
મેડમ બરોબર?
બરોબર બરોબર.
હાલો બાપા, આ સાયકલ નાખો. હાલો, અને આમ જો પૈસા નો આયા તું ગયો હો.
પાંચ મહિનાનો પગાર તારો કપાય છે.
લ્યો હાલ્યો.
હાલો હાલો, પૈસા તમારા. હાલો લેતા જાઓ તમારે હાડીજીની સાયકલ.
હાલો બાપા, હાલો હાલો
હાલો હાલો એ બેન, અહીંયા હેઠે બગાડવામાં લાવી દે, આમ નીકળો. બેટા તું આવત રાખજે. જો આ લોકો પૈસા આપ્યા નહીં ને એટલે મેડમ તો કાંઈ નહીં કે, પણ મારી ખબર હે ને, ખબર હે ને મારી?
હાલો હાલો
ખબર છે સાહેબ તમારી મને ખબર છે, ખબર છે મને.
હે
તારી નોકરી તો અને પૈસા ન દે ને એટલે હાલી જ છે, ધ્યાન રાખજે તું.
અરે ના મેડમ, પૈસા આવી જ જાય તમારે, તમ તારે એવી ઉપાધિ રાખવાની જ નહીં.
એટલે તું નથી ઓળખતો, પાંચ વર્ષ અહીં ધંધો કરું છું. આવા કેટલાય આવશે ગારિયા કરવા વાળા.
આવાન દીધા રાખશું ને તો અહીં કાંઈ નહીં રે, ખબર છે?
એ ઓલાને કહી તો દઉં પાંચ ટકા વ્યાજીમાં મારું છે, લ્યો હાલો જાઓ કહું એને.
હાલો હાલો, મારી પૈસા આવી ગયા, હવે નો રેવાય. હાલો એકદમ ઉતાવળા.
એ ઉભા રહ્યો. એ તમને મેં પચાસ હજારની લોન સાયકલ માથે દેવરાવી, નકર તમારા સાયકલના પાંચસો રૂપિયા નો આવે.
એ વાત તમારી હાચી સાહેબ, પણ તમે જેમ કહો એમ ઈ સારું જ છે.
અને જો પાંચ ટકા વ્યાજ મારું છે આમાં,
અરે તમ તારે વ્યાજ તમને ટેમે મારે દઈ જ દેવાનું છે, જેટલા થાય એટલા તમ તારે તમે લઈ લીજો, બરોબર?
તો બસ મારે એટલું જ જોતું છે. તો હાલો હવે હું નીકળું.
હા જાઓ જાઓ જાઓ, હાલો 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 હાલો, ઉતાવળ રાખો આપણે.
પચીસ ટકા લઈ લીજો.
હાલો
એ અહીંથી ગાયો ગા નીકળાય.
હાલો હાલો હાલો.
પણ ઈ બાદશાહ નોકરી આવી
હવે મારો રામ જાણે હવે
હતો તો આવડો ગમતો એને ક્યાંથી નોકરી આવી?
હવે શી ખબર હવે, એ તો આવી જશે ને નોકરી તો જ બે ને, નકર બે.
પણ એને માથે લીધું નહીં, સારું કર્યું માથે લીધું, આપણને દઈ દીધા.
હા
આપણે તો પૈસા આવી ગયા, મોજ શોખ કરો. અને જેના લીધા હોય ઉછીના એને દઈ દો,
પણ હારા પાસા નહીં ભરવા પડે.
પાછા નથી ભરવા, ભલે સાયકલ લઈ જાય,
એ વાત હાચી. આમ તો દાદાની સાયકલ છે, ભલે લઈ જાય.
ભલે લઈ જાય.
હાલો હવે કામ તો કરીએ અમે.
હાલો હાલો કામે જઈ. એ બાબા તમે આય રહ્યો.
એટલે મેઘા, હું આ સાયકલ માંથી જ પચાસ હજાર રૂપિયા લઈ આવ્યો.
આમ જો આ ઉપાડી આવ્યો પચાસ હજાર સાયકલ માથે.
એટલે વાહ વાહ, પચાસ હજાર. એટલે આવ્યું તો બે ત્રણ સાયકલ મારે પડ્યું છે, મને દીશે.
જા જા, આવા ઠોઠાનો તને દે, ઈ તો આમ મેઘાને દે, તને દેતા હશે?
અરે દે અત્યારે.
નો દે.
હે, તારા કરતા તો મારે સાયકલ હાર્યું છે.
હા જા લે. અરે જા પાછો હમણાં આવ.
જાઓ.
એટલે મેઘાવ, ગામમાં મેં વાત સાંભળી હતી કે પચાસ હજાર રૂપિયા તારે મળ્યા છે,
પચાસ હજાર આવી ગયા એને સાત આઠ દી થયા.
એવું?
હા હંધાના દઈ દીધા, તું એક જ રહી ગયો.
તો કાકા મારા તો લાય સાતસો રૂપિયા બાકી છે, ઈ તો દે.
અરે સાતસો નહીં, હાલે એક હજાર.
લાય લાય,
અને જો વાડી માલિકો કોઈ દી કરતો નહીં અને મને ના પાડતો નહીં,
હારું હોય લવ તને નો ના પડું, હવે નો ના પડું.
ના પાડતો નહીં હો. હા જા વિયો જા, હડરાટ વિયો જા, વાડી વાળો હું ભાડું એમ.
હજે પચીસ તારીખ આવી ગઈ તો સાહેબ મારો હજે પગાર કરતા નથી.
તારો પગાર નહીં થાય.
પણ કાં પણ મેડમ,
ઓલા પચાસ હજાર લઈ ગયા, આ ત્રણ મહિના થયા હજી એક રૂપિયો આવ્યો છે. અને એનું તે માથે લીધું તું, યાદ છે ને તને?
પણ મેડમ મેં કાંઈ માથે નથી લીધું, એ હારા માણસ છે, મને એમ કે દઈ દી છે. મેં
હે તે માથ નથી લીધું?
ના હો સાહેબ, મેં માથે કાંઈ નથી લઈ લીધું અને હારા માણસ છે એટલે મેં કે દઈ દી છે.
હવે તે દી એવું બોબો કહેતો કે મારો પગાર કાપી લીજો.
હું કાંઈ બોલ્યો નથી સાહેબ હો,
ખોટું બોલવા હવે
હાથું જ બોલું છું, હું કાંઈ બોલ્યો નથી.
આ તો ફરી ગયો માજો.
મેડમ, હવે આ પચાસ હજાર જાય છે, હવે શું કરવું આનું?
પચાસ હજાર હિંસાથી જવા દેતા.
દઈ દેશે કે નહીં દે?
એને વાડીએ જવું પડે સાહેબ.
વાડી જાય દઈ દેશે?
હા દઈ દીશે દઈ દીશે.
હાલ ઉભો થાલ,
હાલો.
જોઈ હે ને તૈન વાડી.
હા હા મેડમ મેં જોઈ છે વાડીઓ.
હાલ બેસ
હાલ વાડી જાવ બેસ.
હાલો મોટરસાયકલ ચાલુ કરો. હાલો.
માજો ફરી ગયો. લે તે કીધું તું પગાર કાપી લીજો,
પણ હારા માણસ છે સાહેબ એટલે એ દઈ જ દે ને.
પણ તે માથે લીધું તું નથી લીધું?
ના સાહેબ મેં માથે કાંઈ નહીં લીધું હો.
આ મેડમ માર ખાશે અને બે ગાય.
બેસ બેસ આમ સામાન હાલ.
બેસ. એ અમારે પસાર નું પૂછ લાગ્યું.
અરે કાંઈ ન લાગે, હારા માણસ છે સાહેબ, દઈ દઈશ. હવે તમે જવા દો એને વાડીએ મોટરસાયકલ.
એ આજ એની વાડી હે ને?
હા હા સાહેબ, આવડી આજ છે એની વાડી.
મેડમ, તમે આના નોકરીમાંથી કાઢો, નકર આ આપણી ઓફિસે તારું મનાવશે હો, હું સાચું કહું છું.
હા, આ પચાસ હજાર નો આવ્યા ને એટલે તારો પગાર તો દેવો જ નથી, પણ તારી નોકરી ગઈ હો તમ તારે.
પણ મેં માથે કાંઈ નથી લીધું મેડમ.
તે માથે નથી લીધું?
ના હો સાહેબ,
કોને માથે લીધું? ત્યાં કોને લીધું તું? હા તો કે ઈનો હું દઈ દઈશ બોલ્યો.
મેં કીધું પણ હું એમ બોલ્યો તો સાહેબ, એ મેં કીધું હારા માણસ છે એટલે દઈ દીધી.
આમ હાલ હાલીને વાડીએ પછી ફ્રી જશ હાલ.
એ બાપા, ઓલા લોન વાળાનો ફોન આવ્યો તો પૈસાનો.
અરે ભલે આવ્યો, પૈસા પૈસા નથી દેવા. સાયકલ જોતી હોય તો ભલે લઈ જાય,
ઈ હાસુ તમારું બાપા, ભલે સાયકલ લઈ જાય, એને આપણે શું કરવી છે?
આપણે નથી જોતી સાયકલ.
એમાં આમ તોય પંખો ના હાજો.
આ બેઠા કામ કરે છે, બોલો. પચાસ હજાર નો મારો ગાડીઓ કરીને આ મજા કામ કરે છે. હે ડો આયા લાઈન કાલ એટલે પચાસ હજાર નથી દેવાના.
એટલે આ પૈસા પૈસા નથી, સાયકલ જોતી હોય તો લઈ જાઓ. આ સાયકલ માથે લોન લીધી છે,
હવે એ હળી જેલી સાયકલ ને અમારે શું કરવી છે?
તો પૈસા નથી.
તો ગમે કરો પૈસા દ્યો.
એ મારા બાપા રહ્યા, હું શું કરું? મારા બાપાએ લોન લીધી, મેં લીધી છે.
આ પડી સાયકલ જોતી હોય તો લઈ જાઓ.
તું કે હારા માણા હે, તું તું હારા માણા નું હારા માણા નું કે હારા માણસ છે.
સાહેબ મેં કીધું હારા માણસ એટલે મને એમ કે દઈ દીધી.
હા તો આ મારા મોટા સાહેબ નો ઉપર ફોન આયા કરે છે, મારે શું જવાબ દેવો એને?
બધુંય આના લીધેથી થયું છે.
તને હું આમ જો, તને મારા મેડમ આને ભડાકે દઈ દઉં.
ભડાકે નથી દેવો આને, છે ને નોકરીમાં તો ના રાખવો અને પગાર નથી દેવો, પછી ખબર પડશે તને.
હવે સાહેબ હવે ઓલી ગાડી બોલાવી લ્યો, આ ગાડીમાં સાયકલ આપણે લઈ લેવી.
પણ
શું કરવું હવે મેડમ? લઈ જાવી સાયકલ?
આ સાયકલ લઈ જવાય? આનું આઠ આઠ દસ હજાર બીજું ભાડું થાય ઘરે લઈ જવાનું.
પણ મેડમ હવે લઈ જાવી જ પડશે, શું કરવું, નકર ઈ જાય છે.
લઈ જાવી આને
હા રહ્યો કઈક વાહન બોલાવી લઉં. હાલો, એ આપણે પેલી છોકરી થી ને અમારા શોરૂમ લગી સાયકલ લઈ જાવ ને શું ભાડું લેશો? હે નવ હજાર? મેડમ આનું નવ હજાર તો ભાડું કીધું.
તો ઈ નવ હજાર બીજા આપણે સાઠ હજાર માં અડશે બધું થાય.
અય ઉપાડી દે, ઉપાડીને લઈ જાઓ. હાલે બાબલા ઉપાડ
હાલો ઉપાડો, હાલો હાલો, આ હાલો તમે મારો સોપડો.
ઉપર હાલ.
ઉપાડ. મેડમ આને તમે એનું નોકરીમાં જ કાઢો આને,
આને છે ને નોકરીમાં તો કાઢી જ નાખો, પણ એનો પગાર દેવો નથી.
બધું આના લીધે થાય છે.
તેથી હું ના પાડતો તો તું માથે લેમાં તો માન્યો નહીં.
પાછો તો ફરી ગયો માથે લઈને કે મેં નથી માથે લીધું.
સાયકલ ગઈ, પચાસ હજાર નું બૂસ મારી દીધું. સાયકલ ગઈ, પચાસ હજાર નું બૂસ મારી દીધું.
એ સાયકલ તો ગયા.
એ હાહુ, આમથી આપણા દાદાની સાયકલ હતી, ભલે ને જાય. પચાસ હજાર નું બૂસ લાગી ગયો. વાજી થઈ ગયા, મજા આવી જાય.
હવે પચાસ હજાર કેવા વાપરશું?
હા, હવે બધાને ભરી દીધું આપણે લીધા તા એના.